નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. એવા ને એવા હેતુ સાથે સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ. સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. હા, ફરીને આપણે વાડીએ આવી ગયા ને વાડીએ આવીને વાત કરીએ ને તો રાજુભાઈ જો ઓલા પારો કમ્પ્લીટ અહીંથી ઓલા હેઠા લાગીને ચડાવી દીધો ને અત્યારે એક લીંબુડીને ક્યારો કરે છે કે ક્યારો કરી નાખીને પાણી પાણી પી લઈએ એટલે કંઈક લીલી થઈ જાય. હા, ને અહીંયા હે ને લીમડા હેઠે મોરમ પાથરી ના જણ જો મારે ભૂકન ઢગલામ કરી ગયો. અહીંયા કૂતરા મીંડા બગડાટી બોલાવા. હા, અહીંયા થોડું ખરખું અમને અમુક કર્યું ને ઓલો પારો ચડાવ્યો, ઓલો દેખાય તમારી આગળ લીટી સફેદ, ઓલી એક સીધી લીટી, એ પારો કર્યો રાજુભાઈ. અત્યારે જો અહીંયા કેરો કરી તો હવે મોરમના ટ્રેક્ટર ભરવા જાઉં અમે. હા, એટલે આજનું કામ પણ ધૂળનું જ છે. હા, બન્યા નવા આવી ગયા નવા બ્લોક સાથે. અત્યારે જો છે ને અહીંયા ખાડો કરીને રાખ્યો અત્યારે જેસીબીથી ને માંથી અહીંયા નારિયેલીને રોપો પાછી એ ઓલા હેઠે લઈ આવ્યા રાજુભાઈ ને અહીંયા રોપી દે. તો આપણે જોઈએ શું કરે છે શું નથી કરતા, રોપે કે શું છે એમ કે બરાબર. જો નારિયેલીનો રોપો આવી ગયો. નારિયેલી રોપો નથી, નારિયેલીની ઠૂઠું આખું ઉપાડી ગયો. જો દેખાય એ ઘટે જ નહીં. અહીંયા કે રોપી દેવો હોય કે રાજુભાઈ કહે કે નારિયેલ આવશે અવળા અવળા મોટા મોટા એ કે પાણી ભરપૂર મૂત્ર આવી પડશે, એ ઘટે નહીં એવું. જો હવે અહીંયા રોપશે એ. હવે આપણે જોઈએ કેમ રોપે છે રાજુભાઈ. કૂતરું ના રોપી દે. કૂતરો જો અહીંયા ગલોડિયો બાજુમાં આવ્યું. નારિયેળનો રોપો રોપવાનો છે. જો આપણે જોઈ નાખી કેમ રોપે છે. જો હા હા, કે નારિયેળ લીકે આવવા જોઈએ ઘટે ને એવા. હરવે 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 જો કે કામ બહુ ઊંચું છે રાજુભાઈનું. હા, તમારી ભલી થાય. અચ્છા ભાઈ, જો રોપાઈ ગયો છે રોપો. ધૂળ બૂળ નાખીને દાબી દે છે બરાબર. હા, રોપો ઝીંકો નથી, બહુ મોટો, નારિયેલી જ હતી મોટી, ઓલા હેઠેથી લઈને અહીંયા રાખી દીધી. એવી રીતના કંઈક જો રોપાઈ ગયો છે રાજુભાઈ. હવે જો મૂસી લઈને ભાગશે અહીંથી. ટ્રેક્ટર અહીંયા રાખી દીધું પાર્કિંગમાં અને તેમ તેમ ટ્રેક્ટર જો રિવર્સમાં હાલવા લાગ્યું છે સ્લેપ માર્યા વગર. ક્યાં જાય કંઈ ખબર નથી. જવા દે, બીજું શું હોય બરાબર. હા, કંઈ ઘટે નહીં સમજ્યા. સ્લેપ મારી દઈ પછી ઉપાધિ નહીં. ફરીને પાછા આપણે લોડિંગ લેવા આવી ગયા છે ધાર ઉપર. કેમ કે ખાતરમાં હે ને મોરમ નાખવાની હતી એટલે લોડિંગ લેવા આવી ગયા આપણે ધાર ઉપર. રાજુભાઈ લોડિંગ દઈ દઈએ એટલે આપણે ફેરો ઠલાવવા વયા જવું. એટલે આજનું તો કામ હે ને અમારે ધૂળનું જ રહે અને કાલનું પણ કામ ધૂળનું જ રહ્યું હતું. નવું નવું અમે કામ કરતા હોય અમે વાડીનું. તમને હાલો બતાડી દઉં. જો અત્યારે લોડિંગ રાજુભાઈ મીંડા દેવા. રાજુભાઈ જો મીઠા દેવાય. હા, કઈ ઘટે જ નહીં કે ભાઈ એને બરાબર કે જો જો રાજુભાઈ આપણા હાથ ઊંચો કરી દીધો કે ભાઈ લાઈક કરી દેજો ને શેર કરી દેજો બરાબર. લોડિંગ મીંડા દેવા રાજુભાઈ બગડાટી બોલાવતા જોયું ભાઈ ભાઈ કઈ ઘટે. વાત તો પોણા છ વાગી ગયા ને આપણે જો વહુ પછી આવી ગયા થાંભલો મારવા. હા, ચણાવાળા પડામાં ચણાવાળા પડામાં થાંભલો મારી કમ્પ્લીટ કરીને લીસું કરીને આપણે હવે પારા બારા ભોહીને પછી દાંતીથી ખેડી નાખશું. હા, ખેડીને પછી કમ્પ્લીટ ટપવા મહિનો દી પૂરતું મેલી દેવું. ફરીને રાપ હાકીને થાંભલો મારી દાંતણ છાપીને પછી ખાતર વાવી દેવું. હવે આવલા આવનારી સિઝનનું તૈયારી થઈ ગયા કમ્પ્લીટ. હા, અને જો આપણે વાંથી લીધું હતું અહીંયા પૂગ્યા છીએ. આ એક રૈયો પુગડવાનો ને પછીની બે ગોથા થાય પૂરું થઈ જાય ને જાય વાર આમ બે ગોથા મારશું આમ ઊભે ઊભા, એટલે કામ થાય પૂરું આપણું. ને ચણાનો ખલ્લા ખારી અને ઢગલો આવે જે હારવાનો બાકી છે, પણ એ ધીમે ધીમે હારી લેવું આપણે. કેમ કે કાલે મેળ આવે ને જો તો એક ટેલર ભરી લેવું છે, ટ્રોલી પતરા ચડાવી ને નાખી દેવું પ્લોટે. કેમ કે વેચી નાખ્યું હતું પણ કોઈ લેવા આવ્યું નથી હજી આપણે. ને કાં પછી કોકને લઈ જાય તો થાય, ઢોરાવાળાને, ભેહુંવાળાને, માલધારીને તો ચાર વાર લઈ જાય. પણ હવે આપણે ખુદને ભરવું જોઈએ, કેમ કોઈ લેવા ના આવ્યું. હવે આપણે આપણે ભરી લેવું આપણી રીતે. ને ટ્રેક્ટર જો અહીંયા પડ્યું છે હાલમાં, ટ્રેક્ટર મસ્ત મજાનું છાંયા રાખી પાણી પાણી પીને હવે પાછું આપણે ચાલુ કરી દેવું. આવું બધું કામ જતે ખેતીવાડીમાં હાલે છે. હવે તો કોઈ પાક પાક છે નહીં, એક ઉનાળું તલ છે એટલે એ બીજી વાડીએ છે, અહીંયા છે નહીં, નકર એ પણ આપણે વતાડી વિડીયોમાં વારી વખતે. તમે જોતા જઈશું આપણે જે કાયમીના વિડીયો સબસ્ક્રાઈબર ભાઈઓ જોવે છે એ બધા એ જોતા જ હોય. ઉનાળો તલનો એક ઘેરો છે, બે અઢી હવા બે વીઘાનો મકાઈ છે કાંઈક માલના ચાર ચારક ત્યારે આવું બધું કામનું યંત્ર હાલે છે. ખરેખર મિત્રો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો વાગવા આવ્યા છે હવા હાથ ને દિયા થંભવા લાગ્યો છે ને આપણે મેથીની વાડીએ જે મેથી વાવી હતી ને ત્યાં પાછો પાટ મારવા આવી ગયા, એટલે કે થાંભલો. તો આવી રીતે પ્લેન જગા કરવી પડે, પછી આપણે ખેડવાનું કામ ચાલુ કરશું. પરિક્રમ બધી એને ચાલુ કરી દેવું. આવી રીતના બધું જો કામનું તંત્ર માં બગડાટી બોલાવે છે. હા, એમાં કાંઈ ભાઈ ઘટે નહીં, કેમ કે પાટ મારીને તે પછી ખરેખર કોઈ પણ હાથી હાંકવાની બહુ મજા આવે. અને હાથી હાંકવાની મજા તો આવે તો જ્યારે આપણે ચોમાસા જ્યારે વાવેતર કરી પછી આપણે એમાં બેલા હાંકી અથવા રેમાની હાંકી કે બલૂની હાંકી, જે કે આપણે કોઈ અલગ અલગ એરિયાની અંદર ભાષા બોલતા હોય એ પણ તે પછી બહુ મજા આવે હાંકવાની. ને પછી એમાં પાણી આપણે પાતા હોય ને મગફળીમાં તો પાણી હે ને આડાઅવળું હાલે ને, એટલે એની હિસાબે આવી રીતનું જો પાટ હાંકવો પડે. જો લીસો લપાટ જેવું થઈને પડવું હાલે. હા, એમાં કાંઈ ઘટે જ નહીં. ને ખરેખર મિત્રો તમને વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, જેમ ચેનલમાં નવા સબસ્ક્રાઈબ.